હું ગિરીશ સરવૈયા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ, jamnagar. Jamnagar જિલ્લાનું હોમગાર્ડ દળ છે એ હંમેશા સંયમતા, નીતિમત્તા અને શિસ્ત સાથે જોડાયેલું દળ છે અને હું હંમેશા એવો આગ્રહ રાખું છું કે દરેક સભ્યો શિસ્ત અને હોમગાર્ડ્સના નિયમોનું ચુસ્તપણે પાલન કરે. Jamnagar જિલ્લાના તાલુકો જામજોધપુરમાંથી મને એવી માહિતી મળી કે અમારા બે હોમગાર્ડ સભ્યો છે, એમણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાની ઉમેદવારી નોંધાવેલ છે. હોમગાર્ડ્સ એક્ટની કલમ નવ મુજબ અમારા દરેક હોમગાર્ડ્સ છે એ સરકારી કર્મચારીઓ ગણાય છે. તેઓને ચૂંટણી લડવા માટે કોઈ પાબંદી નથી, પરંતુ તેઓએ જો ચૂંટણી લડવી હોય તો પહેલાં અત્રેની કચેરીને લેખિતમાં જાણ કરવી પડે. એ દિવસથી એણે પોતાની ફરજ, પરેડ બધું બંધ કરવું પડે, મોકૂફ કરવું પડે. પરંતુ આ બંને સભ્યોએ હોમગાર્ડ્સના દળની ગરિમા ન જાળવી અને અત્રેની કચેરીને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર સીધે સીધું કોઈ રાજકીય પાર્ટીમાંથી પોતાની ઉમેદવારી નોંધાવેલ, જેથી કરી અને મેં આ બંને સભ્યો, એક પ્રકાશ વેણીલાલ વ્યાસ તથા હિરેન અરવિંદભાઈ સોલંકી, જે જામજોધપુર તાલુકામાં ફરજ પરેડ કરે છે, તેઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ એટલે કે સસ્પેન્ડ કરવાનો હુકમ કરેલ છે.